ભરૂચ નગરપાલિકાની બાજુમાં આવેલ સીએમ પાર્ટી પ્લોટ ખાતે પરમ પૂજ્ય વ્રજકુમારજી મહોદયની ઉપસ્થિતિમાં હોલી રસિયાનું આયોજન કરાયું. વલ્લભ કૃષ્ણભૂષણ વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયની મંગલ પધરામણી અને આશીર્વચન કીર્તનિયાજી કરણ દેસાઈના સુમધુર કંઠે હોલી રસિયાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાજર વૈષ્ણવ સમાજના સભ્યોએ હોલી રસિયાના કાર્યક્રમનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર, દાદરા અને નગર હવેલી અને દમણ દીવ સહ પ્રભારી દુષ્યંત પટેલ અને ભરત શેઠ, રાજન શાહ તેમજ અમિત શાહ, વૈશાલીબેન શાહ સહિત વીવાઈઓના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વીવાયો ભરૂચના તત્વાવધાનમાં પ્રતિવાર્ષિક ક્રમાનુસાર આ વર્ષે પણ ભવ્ય અને દિવ્ય હોળી રસિયા ફૂલ ફાગ મહોત્સવનું સુંદર સમાયોજન કરવામાં આવ્યું છે. આજના કાર્યક્રમના અંદર પોતાનો અમૂલ્ય સમય કાઢીને વિશેષ ઉપસ્થિત થયેલા પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, નર્મદા ચેનલના મુખ્ય કર્તા ધર્તા એવા નરેશભાઈ, આ સમગ્ર આયોજનના જેઓ મુખ્ય મનોરથી બન્યા. ભરૂચના અંદર કોઈ પણ વિવાહોનો કાર્યક્રમ હોય એમાં પરિવાર હંમેશા પોતાનું વિશેષ આર્થિક યોગદાન સમય સમય પર આપતું રહ્યું છે.